સવારમાં બાબુએ મસ્ત મંદિર શણગારી નાખ્યું છે, તમે જોઈ શકો છો. ફૂલથી ને કાનાજીના વાઘા પણ મસ્ત પહેરાવ્યા છે ને રમકડા પણ છે, પોપટ, હાથી, મોર, મસ્ત શણગાર્યું છે. શું બાબુ, આજે ચૈત્ર નવરાત્રીનો ચોથો દિવસ છે?
હા, તો તે મેં કીધું હવે દીવાબત્તી કરી નાખો. ફૂલ લઈ આવ્યા છે ઝાઝા બધા છે, તે થોડાક બાને કીધું અહીં દઈ આવો, આપણે મઢે છે ત્યાં માતાજીને ન્યાય નવરાત્રી ન્યાય તે જો જાવું છે દર્શન કરવા.
હા, મઢે. હા
અને આજે આપણે ઓલો ખોડિયારમાંનું મંદિર છે ને, તે ત્યાં આપણે રોંઢે આપણે બે નવરા હશે તો ત્યાં દર્શન કરી આવશું.
હા, ન્યા જાશું.
હા
તો ચાલો દીવાબત્તી કરી નાખો ને પછી નાસ્તો કરીએ.
હા હા, હું દીવાબત્તી કરી લઉં પછી નાસ્તો કરીએ.
તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ને આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો ચા તો ચાલો આપણે બાબુનો શું નાસ્તો છે તે જાણીએ. ગુડ મોર્નિંગ બાપુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો શું છે, આપણે સવાર સવારનો નાસ્તો બનાવી નાખ્યો લાગે છે?
હા, કરી લીધો છે, તો હજી કરીને બેઠી છે.
હા, તો શું છે મારી હાટુ નાસ્તો?
આજ તો રોટલી બટકા થયા હતા અને રોટલી બનાવી.
હા, રોટલી, રોટલીના બટકા, ચેવડો ને ચા.
હમ કેરી ખાવી તો જો આથણું કરું છે ઓલા તપેલામાં બોલી છે હળદર મીઠાવાળી, એમાંથી લઈ લે.
ઓ હા હા, આજે તો હું ને બાપુ બંને આથણું કરવાના છીએ.
હમ
તો તો તમને બધી રેસીપી દેખાડશું, તમે બન્યા રહેજો અમારી સાથે.
હમ
નહીં બાપુ?
હા, એમ તો હજી બે દિવસ વયા જાય. આજે કાલે હળદર મીઠામાં નાખી છે સાંજે, આજે હું કહું છું ને સાંજે ઓર ભેળવશું.
હા, હાંજકોર ભેળવ છું.
હા, ત્યારે બધાને બતાવશું.
હા, ત્યારે બધાને બતાવશું. શેનું આથણું કરવાનું છે આપણે?
આજે ખાટી કેરી.
ખાટી કેરીનું.
હા
પછી તો આપણે દર વખતે ઓલું કરવી ને, ખાટી કેરી, ગોળ કેરી, ચૂંદો ને કટકી.
હા, એ હવે ગોળ કેરી કરવી છે, પણ કાલે ગામમાં ગઈ હતી પણ બરોબર કેરી નહોતી.
હા
તે પછી એક જગ્યાએ હતી ને હારી, તો મેં કીધું કે લાઈ લઈ લો.
હા, કેરી પછી અથાણું કરવું હોય સારી કેરીનું જ કરાય, પછી ઓલી પોચી હોય ને.
હા, ઓલી પોચી ને ખરી, એમાં શું છે કે અત્યારે જાજી ખરી ગયેલી આવે, તો પછી ખરી ગયેલી કેરીનું અથાણું ન સારું થાય.
હા, એ ખરી ગયેલી કેરી હોય ને એટલે એને પછડાટ લાગ્યો હોય ને એટલે એ પોચી થઈ ગયો, પછી એની નો મજા આવે.
હા, પોચી થઈ ગઈ એમાં. એટલે તે પછી એક જગ્યાએ બાકડે હારી હતી, તો પછી ત્યાંથી લઈ લીધી.
હા, ઓકે. તો તો મિત્રો તમે બધા બન્યા રહેજો, આપણે કેરીનું બધું તમને દેખાડશું રેસીપી ને તે. તો મિત્રો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને ગામમાં નીકળી ગયા હતા ને ગામમાં આવું ને મારા ભાઈની ત્યાં નો આવું એવું ચાલે? કેમ છો પારસભાઈ?
મજા મજા.
તો વાંધો નહીં. શું ચાલે બાકી નવીનમાં?
નવીનમાં શાંતિ છે.
તો આપણે પારસભાઈ હેન્ડસ્પ્રી લેવાની છે, કઈ સારી આવે છે? બ્લુટૂથ લેવાય કે સાદી?
બ્લુટૂથ જ લેવાય ને.
શું વાત કરો? આ એટલે પિન નું કઈ માથાકૂટ નહીં, સીધું બ્લુટૂથ કનેક્ટ કરીને.
બેટરી ઉતરી જાય એટલે ચાર્જિંગ કરી નાખ.
હા, બેટરી ઉતરી જાય એટલે ચાર્જિંગ કરવાની. તો શું ચાલે બાકી નવીનમાં?
નવીનમાં હાવ શાંતિ છે.
ઓ વાંધો નહીં. તો ચાલો આપણને એકાદી હેન્ડ્સફ્રી આપી દો.
હા હા
આ બધી બ્લુટૂથ વાળી જ છે ને પારસભાઈ?
હા, બધી બ્લુટૂથ વાળી.
ઓકે, તો ચાલો એકાદી નક્કી કરીને લઈએ, બીજું શું. તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજ બપોરની રસોઈ શું છે તે બાપુ પાસે જાણીએ. બાપુ આજે શું રસોઈ છે આપણે?
આજે તુરિયાનું શાક કરવાનું છે, સેવ તુરિયાનું શાક કરવાનું ને બટેટાનું.
સેવ તુરિયા અને બટેકા.
હા, અને દાળ ભાત તો હોય જ, ઈ તો પૂછવાનું જ નહીં.
હા, દાળ ભાત તો આપણે હરરોજ હોઈએ જ.
હા, તે હાલો જો અહીંયા તેલ આવી ગયું છે, રાઈ જીરું નાખી દઈ.
અને પેલા કેવું કરવાનું, બટેકાનું કે તુરી?
બટેટાની સીટી પડે ત્યાં ઓલું અહીંયા ચડી જાય.
હા, એ વાત સાચી.
હાલો.
રાઈ જીરું ને હિંગ નાખીને પછી બટેકાનો વઘાર કરી નાખવાનો.
હમ ભવ્યાબેન, તમે શેનું શાક ખાવાના છે? અહીંયા આવો તો એમ પૂછો.
તમે શેનું ખા તમે શેનું શાક ખાવાના બેન?
બટેકાનું.
બટેકાનું ખાશો?
હારું હાલો.
ભવ્યા બેન બટેકાનું શાક ખાશે બાબુ, બહુ શરમાય પણ એ વિડીયોમાં.
હા તઈ ભાઈ
તો ભવ્યા બેન તમે ક્યાં ગયા તા?
મંદિરે.
મંદિરે ગયા તા. ક્યાં ભગવાનના?
હા, મેલીમાન મંદિરે.
મેલડીમાન મંદિરે. મજા આવી?
હા,
તમારે સુરત જેવી જ મજા નો આવે ને અહીંયા?
નેગે મંદિર છે.
ન્યાય મંદિર છે. હા, તો નાની બેન ને એ બધા શું કરે સુરતમાં?
ઈરા રમવાનો માહોલ જોયા કરે.
હા, તો બાપુ આ કેટલા વર્ષની થઈ તો હજી એનો અવાજ આમ તોતડું બોલે છે?
બોલે તો ચોખ્ખું, પણ આજે તારી પાસે એમ કાલુ કાલુ બોલે છે.
કાલું કાલું બોલે છે, એ વાત સાચી.
દાંત પડી ગયો.
દાંત પડી ગયો છે ક્યાં? લે, કેમ કરતા?
ખાતી હતી ત્યારે દાંત તોડી નાખ્યો.
લે, હા,
ને સ્કૂલે દાંત તોડી નાખ્યો.
સ્કૂલે તોડી નાખ્યો, બે દાંત પડી ગયા એમ.
બે દાંત પડી.
હાલ હવે આમાં મસાલો.
અને અહીંયા શું બાપુ બટેટાના શાકનો મસાલો કરો છો એમ ને? હળદર.
હા, આ હળદર અને આ શાક તો તમને ખબર હોય ને કે મીડિયમ આપણે કરવાનું હોય, બહુ તીખું ન હોય.
હા, હળદર, મરચું, તોય ચાર તોય ચાર ચમચી મરચું નાખવાનું બાપુ.
હા, કારણ કે બાપુજીને ને તને ને બધાને વધારે આપણને બધાને તીખું ભાવે અને મોટા ભાઈને તીખું ભાવતું નથી.
હા, હળદર, મરચું, ગરમ મસાલો, ધાણા જીરું ને
ગરમ મસાલો તો આમાં સેજ જ નાખ્યો, મીઠું અને ટમેટા નાખીને આગળ જ સીટી પાડી દેવાનું.
હા અને મીઠું. હા, સીટી ઘટ શાક કરવાનું છે કે?
હા, એ એને ઘટ જ ભાવે.
ટમેટા નાખી દીધા.
રસાવાળું તો આપણે શું છે કે તોળવું હોય
હા, તોળું હોય તો રસા વાળું હોય.
તો રસાવાળું કરવાનું, નકર તો આગળ જો આ થઈ ગયું, આ લચકા જેવું કરવાનું છે, કારણ કે શાક રોટલી હારે ખાવું હોય ને એ લચકા જેવું.
હા હા હા
હાલો, હવે આમાં પાણી નાખી.
ઓકે, પાણી એડ કરીને સીટી પડવા દેવાની. આપણે બીજું તુરિયાનું શાક વઘારીએ છીએ બાબુ. આને બાબુ ખાલી લસણથી જ વઘારવાનું ને?
હમ આ આમાં રાઈ જીરું ન હોય,
રાઈ જીરું ન હોય, ખાલી લસણ.
આ ખાલી લસણ ને એવું છે. તુરિયાનું શાક વઘાર નાખ્યું. હવે આમાં સેવ નાખવી છે ને બાપુજીને મજા નથી ને બાપુજી એમ કે મારે શાક ખાવું નથી, તો આ શાક વધશે એવું લાગે.
હવે હું હા, તો આપણે સેવ વિનાનું કરી નાખો, ખાલી તુરિયાનું શાક.
હા, એમ કરી નાખું, કારણ કે બાપુજીને નથી ખાવું. મેં તુરિયા સુધારી નાખ્યા હતા, સરળ થઈ જાય.
હા, તો બાબુ અહીંયા આપણે તુરિયાના શાકમાં હળદર, મીઠું.
બસ હળદર ને મીઠું નાખીને ચડવા દેવાનું. આગળ આમાંથી પાણી છૂટશે પછી તે મસાલો કરવાનો.
હા, તો બાપા તુરિયા આટલા બધા મોટા કેમ સુધાર્યા છે?
અરે બહુ કુણા છે એટલે આગળ તે વરાળ ભેગા ચડી જાહે.
હા હા, પછી
અને જેવું તમે બહુ ઝીણું ઝીણું તુરિયું સુધારો ને એ ડઠુડિયું થઈ જાય.
હા હા, ડઠોરિયું થઈ જાય ને.
હા, ગમે એ શાક તમે બહુ ઝીણું સુધારો ને એ ઓલું ન થાય સારું.
હા, અને મજા નો આવે.
હા, તમે રીંગણાના ફોડવા જો મોટા મોટાનું શાક કરો ને એ હટ ચડી જાય, અને ઓલું ઝીણા ઝીણાનું કરો ને એ હા એ સારું ન થાય.
હા, ફટાફટ ચડી. હા, એ કાચું પાકું રે ને આમ મજા નો આવે.
એટલે જો આખરે જ આ ચડી જાય. હવે આને ઢાંકી દે.
ઢાંકી દેવાનું, પછી બધો મસાલો કરવાનો એમ
હા, પછી બધો મસાલો કરી. જ્યાં અહીંયા બટેટાની સીટી માં હળદર મીઠું નાખી દીધા.
પડી જાય. અને હા, હળદર મીઠું નાખી દીધું.
એટલે હવે પાછું તું પાછું તારે હારે વાતો કરે પાછું નખાઈ જાય. તો કાલે દાદા નહોતા કેતા તમને કઈ ખારાનું નીમ નથી.
હા હા, વાતો આપણે વિડીયોમાં વાતો કરતા કરતા ડબલ ફેરું નાખી દઈ હું બાપુ.
હાલો, આ જો ખાલી ચટણી નાખવાની છે અને ધાણા જીરું આમાં ખાલી થઈ ગયું છે, કાઢવા જવાનું છે.
હા, ચટણી નાખવાની છે. ઓકે, તો ધાણા જીરું ક્યાં છે? અહીંયા અહીંયા તો નથી.
હવે ઓલા રૂમમાં બરણી ભરીશ.
તો ચાલો ધાણા જીરું કાઢતા હો.
હા, હું લેતી આવું. હાલો,
અને અહીંયા ચટણીને ધાણા જીરું નાખી દેવાનું.
બસ
હળદર મીઠું તો
હળદર મીઠું તો છે જ.
હળદર મીઠું તો છે.
પછી તું મને વાતો કરાય તો ઓર ડાલ દે રામ રસ. અને થોડીક આવતી જાતી ખાંડ નાખવાની તુરિયાના શાકમાં.
આ ઓર ખાંડ નાખ, ખાંડ થોડી હોય બાપુ તુરિયાના શાકમાં?
તુરિયાના શાકમાં ખાંડ નાખવાનું તો અત્યારે વા કડવા હોય ઉનાળાના તુરિયા.
હા, થોડાક કડવા હોય એમ, એટલે કડવા ન લાગે.
હા, એટલે તુરિયાને કેમ કરવાનું, તમારે સુધારી અને રાખી મૂકવાના પાણીમાં, એટલે કડવા છે.
હા, પાણીમાં.
અત્યારે ઉનાળાના વા કડવા હોય જ તુરિયા. ચોમાસાનું તુરિયું હોય ને વેલાનું, એ એકદમ મીઠું હોય.
હા, એમ.
હા, અને અત્યારે તો વા કડવા આવે.
અને અત્યારે ઉનાળામાં તો વા વા કડવા આવે છે.
હા,
તો અહીંયા આપણું શાક તૈયાર થઈ ગયું છે અને સંભારો છે સાથે એમ.
હાલો રેડી. હા, કાચો સંભારો દીપાલી કાકી કે કાચો કરી નાખી, તો ઈ સંભારો સુધારે છે.
તો કાકી તો કાકી શેનો સંભારો છે આજે આપણે?
કોબી, ટમેટા અને કેરી નું કચુંબર.
કોબી, ટમેટા અને કેરી.
હમ અને એમાં મીઠું મરચું ને ધાણા જીરું નાખવાનું.
ઓકે, તો આપણે શાક છે આપણે તુરિયાનું ને બટેકાનું, તમે ખાશો ને?
હા, તુરિયા બટાકા છે.
આપણે મીઠાઈમાં શું કરવું છે? બરેજ કરવી છે?
કાંઈ કાંઈ જ નહીં હો, કાંઈ જ નહીં.
તારે ઢીંગલી શું ખાય, બરેજ કે
તારે દાળ ભાત ખાવા કે બરેજ ખાવી એમ પૂછે.
દાળ ભાત ના તુરિયાનું શાક.
દાળ ભાત ને તુરિયાનું શાક? આ કઈ સ્વીટ નથી ખાતા લાગતા તમે કોઈ.
ના ના, અમે ઓછું ખાઈએ છીએ.
હા, તું થોડુંક જ ખાઈશ?
હું તો થોડુંક જ ખાઈ. હા.
ઓકે.
મહેમાન હાટું સ્વીટ બનાવવાનું છે.
હા, બાપુ જો કે છે, બાપુ ત્રણ કરે છે કે મહેમાન હાટું સ્વીટ બનાવવાનું છે. બાપુ શું બનાવવાનું છે?
હા ભાઈ, હવે મહેમાનને નો સ્વીટ ખાવું હોય તો પછી તો આપણે તો હમણાં બે
મહેમાનને કઈ અલગ વાનગી નો ભાવે, પાઉંભાજી કે એવું કઈ? તે દી આપણે ચા ભાખરી ને દહીં વઘાર્યું હતું.
તો હા હા મહેમાન હારા.
હા, મહેમાન હારા, અમારે કઈ માથાકૂટ નહીં. તો એવું છે ને, શાક ને એ આપણું રેડી થઈ ગયું છે એમ ને બાપુ?
અને સૂર્ય કુકરમાં દાળ ભાત થઈ ગયા છે.
તો સૂર્ય કુકરમાં મિત્રો દાળ ભાત થઈ ગયા છે, તો ચાલો તમને દેખાડીએ.
કોણ સૂર્ય કુકર વાપરે છે અત્યારે ઉનાળામાં?
હા, સૂર્ય, હા, ઉનાળામાં સૂર્ય કુકર કોણ વાપરે છે કોમેન્ટ જરૂરથી કરજો, નહીં બાપુ?
અમે તો ચાર મહિના સુધી હવે સૂર્ય કુકરમાં દાળ ભાત બનાવ,
અને બાપુ સૂર્ય કુકરના દાળ ભાત બહુ મીઠા થાય.
એકદમ દાણે દાણો છૂટા થાય.
હા, દાણે દાણો છૂટા થાય.
હાલો જો હવે આપણે ભાત લેવા જવાના જ છે.
તો ચાલો ચાલો ભાત લેતા. આપણે સૂર્ય કુકરમાં ભાત થઈ ગયા છે એમ ને બાપુ?
હા, ભાત વેલા ચડી જાય અને દાળ પછી કાઢું,
હા, દાળ ને ચડવામાં વાર લાગે એમ?
દાળ ને વાર લાગે. ભાત ચડી ગયા છે અને દાળ કાઢવાની સાડા બારે,
હા, દાળ દાળ ના બાપુ કેટલી કલાક રાખવાની?
એને વાર લાગે હો. એમ તો કાચે દાળ ઓલી હોય ને, ભાત ચડી ગયા હોય જો.
હા, ભાત ઓહો મસ્ત ચડી ગયા. શું બાપુ, અહીંયા આપડા ભાત સૂર્ય કુકર ના થઈ ગયા છે, બહુ મસ્ત ભાત થયા છે. શું બાપુ?
અરે રેશમ જેવા થાય. આગળ આપણે ભવ્યાને જમાડશું, તું જોજે તો ખરા, ઠરવા દેવા જો હે.
હા, ભવ્યા જો રાહ જોઈને જ બેઠી છે.
હા હા ઘડી
હું દાળ ભાતની રાહ જોઈને બેઠી.
તારા સ્પેશિયલ દાળ ભાત બાપુ આજે તને દાળ ભાત સૂર્ય કુકરમાં ખવડાવશે.
જો જો કેવા છે જો.
તો શરમાય નહીં તો ભાગે છે. હા, મસ્ત થઈ ગયા છે ભાત સૂર્ય કુકરમાં.
રેડી.
હમ અને અહીંયા અમે માથેથી ટમેટા નાખ્યા. બાપુ કાલે હળદર મીઠું વધારે નખાઈ ગયું હતું ને, આજે વિડીયો ઉતારતા ઉતારતા
આજ વીડી તો ઓતરતા હતા ટમેટા આઈને પડ્યા રહ્યા.
આ ટમેટા અહીંયા ને અહીંયા પડ્યા રહ્યા. હવે માથેથી નાખવા પડ્યા. હવે માથેથી ચડી જાય બાપુ ટમેટા?
હવ આ ઘડીએ બાબુ રાંધીને બધું ચડી જાય.
ચડી જાય ને? હા, એ વાત સાચી.
આ ઢાંકી દીધા ને આ ધીમો ગેસ કરી નાખ્યો બસ.
ધીમે ગેસે ચડવા દેવાના એટલે ચડી જાય એમ ને?
હા, એટલે આપણું શાક બળે નહીં ને ચડી જાય.
ચડી જાય. ચાલો આપણે તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા?
હાલો હવે.
આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. તો ચાલો આપણે એક બાનો મસ્ત મજાનો ગરબો સાંભળી મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂનની શરૂઆત કરીએ. જય શ્રી કૃષ્ણ બા, જય માતાજી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મજા.
તો આજે તો આપણે ચૈત્ર નવરાત્રીનો ચોથો દિવસ છે એમ ને?
પાંચમો હશે બનતા લગી.
ના ના, ચોથો છે બા.
ચોથું નોરતું છે આજે.
હા, ચોથું નોરતું છે. હવે પાંચ દિવસ રહ્યા.
ઠીક. હા,
તો ચાલો આજનો કયો ગરબો છે આપણે?
હું ગાવ તું લે ને.
તો ચાલો સંભળાવો.
હાલ.
કુવા કાંઠે કેવડો જોગ માયા, લળી લે રે જાય રે જોગ માયા, એની ડાળ નમી જાય રે જોગ માયા, એના ફૂલ ખરી જાય રે જોગ માયા, ફૂલે સાબડી ભરાય રે જોગ માયા, એના હાર લાગુ થાય રે જોગ માયા, હે સંડી ચામુંડાને કાજ રે જોગ માયા, ખમા ખોડિયાને કાજ રે જોગ માયા, ભોળી ભવાનીને કાજ રે જોગ માયા, કાળી કાળકાને કાજ રે જોગ માયા, કુયા કાંઠે કેવડો જોગ માયા, લળી લે રે જાય રે જોગ માયા, એની ડાળ નમી જાય રે જોગ માયા, એના ફૂલ ખરી જાય રે જોગ માયા, એ ફૂલે સાબડી ભરાય રે જોગ માયા, એના ગજરા ગુથાય રે જોગ માયા, ચંડી ચામુંડાને કાજ રે જોગ માયા, ખમા ખોડિયાને કાજ રે જોગ માયા, ભોળી ભવાનીને કાજ રે જોગ માયા, કાળી કાળકાને કાજ રે જોગ માયા, ખમા મેડી મેડલીને કાજ રે જોગ માયા, મારી બ્રહ્માણી માને કાજ રે જોગ માયા, મારી શિકોતર માને કાજ રે જોગ માયા, કુવા કાંઠે કેવડો જોગમાં.
વાહ બા વાહ, બહુ મસ્ત ગરબો ગાયો અને મજા આવી ગઈ. બા, કુવા કાંઠે કેવડો જોગ માયા એટલે?
હવે આમાં આમાં નોરતામ ગાતું પસા વરસ પહેલા. હવે એ મને ક્યાંથી ખબર હોય ભાઈ કે
હમ હા, એ વાત સાચી. પચાસ વર્ષ પેલાનો ગરબો છે એમ ને?
આ વિજય ચોકમાં ગાતા અમે બધા.
હા
હવે યાદ ન રે બહુ, કેટલા વરસ છે ભાઈ.
હા, એ વાત સાચી. હા, મસ્ત.
એટલું સારું માની દયા છે ને એટલી મગજ શક્તિ છે, નકર ભૂલી જાશું.
હા હા
લ્યો ક્યાંક શું કરવું તો પછી.
હા, મસ્ત ગરબો ગાયો. તો કાકી ચાલો આવજો, હવે પાછા ક્યારે આવો છો?
અમારે હવે ક્યારે સુરત આવો? અમે તો હવે આવવાના જ છીએ.
હા, તો હવે અમે આવશું.
અમે હવે સુરત ઘરે સાંભળ્યું છે એટલે હવે તો જાય ને.
હા, તો ચાલો આવજો, બીજું શું?
સારું, આવજો.
હા, કેટલા વાગ્યાની બસ છે?
છ વાગ્યાની.
છ વાગ્યાની છે એમને?
હા,
તો ચાલો આવજો. ટમલીબેન, કેવું નામ?
આવજો, બાય બાય. હે કમલી બેન, એ નામ સારું છે.
કેવું નામ? ટમલીબેન. જય શ્રી કૃષ્ણ. ચાલો આવજો, બાય, આવજો.
સારું, હાલો, ઠેલા ઉપાડ્યા. Bye bye.
અને ફાઇનલી મિત્રો આપણે ઘરેથી મહેમાન ચાલ્યા ગયા છે અને આજે આપણે છે ઇડલી સાંભારનો પ્રોગ્રામ. તો આજે હું ને બાપુ અહીંયા ક્યારના મથીએ છીએ, માંડ માંડ બાપુ આ શ્રીફળ ફોલાણું નહીં, તો હવે અહીંયા જ વધેરી નાખી લીંબુડીના ક્યારે.
હા હો, આ કઈ માતાજીને તો વધેરવાનું નથી, ચટણી કરવા હાટું વધેરવું છે.
હા હા,
એ ગણપતિ બાપા, એ ગણપતિ બાપા.
જય ગણપતિ બાપા. પાણી કેમ નો નીકળ્યું? હાલો તો બધા પ્રસાદી લેવા આવી જાઓ.
નહીં છે તો સારું લે.
નહીં સારું છે.
હમ
અમને બાબુને એક વેમ હતો કે આ શ્રીફળ ખરાબ નીકળશે. શું કેવું બાબુ?
નહીં, પાણી બહુ મીઠું છે આ તો.
પાણી મીઠું છે.
વાહ.
તો આજે આપણે ઈડલી ને ચટણી માટે નાળિયેર ક્યારના મથીએ છીએ, માંડ માંડ ફોલાણું ને. અહીંયા બાબુ ઈડલી માટે ચટણી બનાવે છે.
હા હો, જો એટલી હાટું
તો બાબુ આ છાલોતરા કેમ આપણે ઉખડી ઉખેડી નાખ્યા?
આ છે ને જો બહુ કાળા હોય આ નાળિયેરના, તો ઓલી ચટણી છે ને પછી બહુ કાળા જેવી.
હા કાળા. હા હા, ચટણી કાળા જેવી થાય.
હા, તો આ તો સફેદ ને આ તો મસ્તીની થાય.
હા, ઈડલીના ચટણી માટે આપણે નાળિયેર ને બીજું
આ નાળિયેર, લીલા મરચા ને ડાળિયાનો ભૂકો તો છે ને કરીને જ રાખું છું, કારણ કે હાલતા આપણે ચટણી કરવી હોય ને, હા એટલે એ ભૂકો તૈયાર જ છે.
હા હા ઢોસા ની ઈડલી બનાવવાના હોય, એ ત્રણ વસ્તુ નાખવાની એમ ને ચટણીમાં.
હા, આમાં ખાંડ ન હોય.
હા, ખાંડ ન હોય.
હા, ખાંડ ને લીંબુ ન હોય.
ઓકે. અહીંયા આપણે અને અહીંયા આપણે સારી રીતના નાળિયેર છોલી નાખ્યા છે. અને બાપુ હવે આને
પેલા નકરા નાળિયેરને જ ક્રશ કરી નાખી અને પછી મરચા, નાળિયેર, ડાળિયાનો ભૂકો એ બધું એકારે કરીએ, એટલે આને શું છે ટુકડા ન રહે.
હા ઓકે, આને પેલા આપણે ક્રશ કરી નાખીએ અને પછી અલગ અલગ બધું કરવાનું, પછી મરચા કરવાના એમ ને?
હા, નહીં પછી એ બધું એકારે પાછું હા મિક્સ થઈ જાય.
ઠીક, એ કારે કરી નાખવાનું એટલે મિક્સ થઈ જાય. હલો. અને બાબુ આપણે સારી રીતના ટોપરું પીસાઈ ગયું છે ને હવે આપણે મરચાનું કટિંગ કરીને
હા, અને આ સફેદ ડાળિયા, હા એનો ભૂકો જો બસ આ બે ચમચી જ નાખવાનો.
સફેદ ડાળિયા સફેદ ડાળિયાનો બે ચમચી જ નાખવાનો અને મીઠું આમાં જ એડ કરી દેવાનું ને આપણે, એટલે હમ
હા, આની અંદર જ હો. હવે જો આગળ આ ક્રશ કરી અને બધું ઓલામાં મિક્સ કરીને પછી પાછું એકવાર પીસી નાખવાનું, એટલે ચટણી.
ફરીથી એકવાર પીસી નાખવાનું, પછી વઘાર કરી નાખવાનો.
હા હા, વઘાર કરવો હોય તો કરવાનો, નકર એમને નહીં હાર લાગે.
ઓકે, તો ચાલો આપણે. અને મિત્રો અહીંયા આપણી મસ્ત મજાની ચટણી રેડી થઈ ગઈ છે ડાળિયા મરચાં ને ટોપરાની, જોઈ શકો છો તમે. અને હવે તેનો વઘાર કરીએ છે બાપુ. વઘારમાં બાપુ
આપણે અડદની દાળ નથી નાખતા, એ નથી ભાવતી ને તે તે ખાલી તેલ
હમ ખાલી તેલ
અને રાઈ જીરું લીમડો.
તેલ રાઈ જીરું લીમડો, ત્રણ વસ્તુનો જ વઘાર કરવાનો એમ ને?
હમ
સુકે. અને બાપુ આ વઘાર માટે કેમ સુકવેલો લીમડો? આપણી ઘરે તો લીમડાનું ઝાડ છે.
પણ અત્યારે એમાંય પાન ખરા આવે તે લીમડો હજી નથી આવ્યો.
હા નથી આવ્યો.
તે આ હમણાં હારી હારી ડાળી હતી ને તે મેં લઈ અને સૂકવી દીધો.
હા એવું છે એમ ને?
હા, નકર તો તાજે તાજો જ નાખીશ.
અને આપણે વઘાર માટે
હાલો, તેલ આવી ગયું છે વઘારમાં, જો રાઈ અને લીમડો.
રાઈ જીરું અને લીમડો.
હા,
વઘાર થઈ ગયો આપણે. હવે આને સારી રીતના મિક્સ કરી દેવાનું.
હમ
અને મિત્રો અહીંયા આપણે ઇડલી માટે સ્ટેન્ડ મૂકી દીધું છે અને પાણી પણ ઉકળે છે. અને અહીંયા બાપુ આપણે ઇડલી માટે ઇડલીનું ખીરું ભરે છે.
હા
તો બાપુ આમાં તેલ લગાડીને ભરવાનું ને ઇડલીનું ખીરું, ચોટે નહીં.
હા, એટલે શું છે, ચોટે નહીં ને કોરી સરસ ઉતરે. અને હરખું તેલ લગાડેલું હોય ને તો આમાં ન ચોટી જાય.
હા, ઢોકળાની ડીશમાં બા તેલ લગાવતા ને એટલે ચોટે નહીં.
હા
પાણી અને અહીંયા આપણું પાણી સારી રીતના ઉકળી ગયું છે નહીં બાપુ?
હા, જો હવે આ ઈડલી હા મૂકી દઈએ.
ઇડલીનું સ્ટેન્ડ મૂકી દઈએ.
અરે
અને બાપુ આપણે આ એક આડે ચૌદ ઇડલી ઉતરે એટલે આ સ્ટેન્ડ એ આપણે મોટું છે ને.
એકારે ચૌદ ઈડલી ઉતરે. હમ હા હા, મેં પહેલેથી આપણે મોટું જ લીધું. ઓલી બે નથી ને ત્યાં બનાવ્યા કરતા ને નવીન નવીન, ત્યાં સ્ટેન્ડ પછી મોટું જ લઈ લીધું.
હા
મેં કીધું બધા પાછા ક્યારેક બધા વેકેશનમાં કોઈ આવ્યા હોય મહેમાન મહેમાન તો કરવું હોય તો એ થાય.
હા હા ચાલે, એક આરે ચૌદ ઇડલી ઉતરે.
હા
અને બાપુ આપણે આ બેટર ઇડલીનું હાવ ઢીલું રાખવાનું કે કડક?
નહીં, મીડિયમ.
મીડિયમ રાખવાનું એમ ને?
હમ આપણે આ ઢોકળાનું હોય ને એનાથી સહેજ ઢીલું.
હા, ઢોકળાનું એનથી સેજ ઢીલું એમ.
હા, એટલે ફૂલે ઈડલી. હા, ચટણી બની ગઈ છે ને આગળ ઈડલી થાય. આપણે કઈ સંભાર અત્યારે ગરમીનો કરવો નથી.
હા, ગરમીનો સંભાર નથી કરવો કારણ કે બપોરે દાળ ભાત હોય.
હા, કારણ કે દાદા ને બા ને ઈ કોઈ ન ભાવે સંભાર.
હા,
ઈ ખાલી ચટણી હારે એક બે ઈડલી જ ખાહે.
અને બપોર પછી આપણે દાળ ભાત હોય ને અત્યારે પાછો ન ભાવે.
હા હમ
એટલે અહીંયા આપણી ચટણી થઈ ગઈ છે ને આ ઈડલીનું બાપુ આપણે કેટલી વાર ચડવા દેવાની ઈડલી?
આપણે દસ પંદર મિનિટ દસ મિનિટ ચડવા દેવી જોઈએ.
હા, દસ મિનિટ ચડવા દેવી છે એમ.
હા, બહુ ફાસ્ટ ગેસ રાખીને તો શું થાય, કાચી રે.
હા હા, ધીમે ગેસે ચડવા દેવાની.
એને કરતા ધીમે ધીમે ચડે તો બહુ.
ઓકે, તો ચાલો હવે થઈ જાય પછી આપણે દેખાડીએ. આપણી ઈડલી થઈ ગઈ છે. શું બાબુ થઈ ગઈ છે ને?
હા જો,
બાબુ આને ઠરવા તો દેવી પડે, નકર ઉખડે નહીં ને કા?
હા તો હવે થોડીક વાર ઠરે પછી આગળ ઉખેડીને બીજી વાર ઘાણો મૂકું.
તો મસ્ત. હા, આ બાબુ છે ને આ
ઈ એમને ઓલા ફૂલી ગયો ને એટલે.
હા ફૂલી ગયા હોય એટલે પડ્યા એમ ને.
હા.
ઓકે, તો અહીંયા આપણી મસ્ત મજાની ચટણી ને ઈડલી રેડી થઈ ગયા છે. તો ચાલો બધા આવી જાવ ઈડલી ને ચટણી ખાવા. કેમ છો? તો કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ.
તો શું તમને ઈડલી સંભાર ભાવ્યા કે નહીં?
અરે ભાઈ, બહુ મજા આવી ઇડલી સંભાર અમારે.
મજા આવી ગઈ?
હા હો, બહુ મજા આવી.
તમે પેલા ઈડલી સંભાર ને એવું ખાતા કે નહીં?
કોઈ વસ્તુ ભાઈ ખાતા નહીં. હવે આ બધું નવી નીકળ્યું છે, ઇડલી સંભાર ને ઢોસા ને પકોડા ને, મજા આવી ઇડલી સંભાર આ ખાવાની તો.
હા, તો તમારે પેલા મળતું નહીં દાદા આવું કઈ?
એટલે પેલા ભાઈ કાંઈ ઢોકળા બનાવતા, આવું કાંઈ મળતું નહીં. હવે બધું આ મળવા માંડ્યું.
તો તો દાદા પેલા હોટલ નહીં હોય ને?
હોટલો તો હતી, પણ એમાં હોટલમાં આવું મળતું અહીંયા તો મળતું નહીં. બાર બધે મુંબઈ જવામાં, અમદાવાદ જવામાં, સુરત જવામાં, ત્યાં બધે આ વસ્તુ મળતી.
હા
પછી આપણે આ બાજુ બનવા માંડ્યું બધું.
હા, હમણાં છેલ્લા દસ વર્ષથી દાદા બનવા માંડ્યો.
દસ વર્ષથી આ બનવા માંડ્યું. એટલે સંભાર, ઢોસા, પછી આપણે આવડા કેવા ચણા ચણા ચણાનું કેવું કે તો તો આ છોલે ભટુરે ને આ બધું હમણાં બનવા માંડ્યું.
હા, છોલે ભટુરે. હા, તો એવું છે એમને.
બહુ મજા આવે.
પેલા નકર બાજરાના રોટલા જ ખાતા દાદા.
હા, બાદ બહુ તો ઢોકળા બનાવે બસ બસ, બાકી તો આવું નહોતું બનતું જ નહીં પહેલાં.
હા, તો આજે તમને મજા આવી ગઈ ને?
અરે આજે બહુ મજા આવી ગઈ. ચટણી ને ઇડલી સંભાર ને ખાવાની બહુ મજા આવી.
તો વાંધો નહીં. તો થાકી ગયા લાગો છો દુકાનેથી?
હા, દુકાનેથી ભાઈ આવીને થાકી જાય ને હવે.
હા, હવે થાકી જાય. દાદા કેટલા પંચ્યાસી વર્ષ થયા?
બ્યાસી વર્ષ થયા.
બ્યાસી થયા.
હા,
ઓકે ઓકે, તો હાલો હવે ઘડીક તમે કરો.
આરામ.